નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gujju gyaniમાં. આજે આપણે વાત કરીશું અંગ્રેજી અક્ષર પીથી શરૂ થતા નામ વિશે. તો આવો જાણીએ કે કેવા હોય છે પી નામવાળા વ્યક્તિ અને તેમનો સ્વભાવ. જો કોઈ વ્યક્તિનું નામ અંગ્રેજીના પી અક્ષરથી શરૂ થતું હોય તો આવા વ્યક્તિ અંદરથી અશાંત હોય છે. આવા લોકોના મનમાં ઘણા પ્રકારની યોજના ચાલતી હોય છે, પણ તે બહારથી એકદમ શાંત હોય છે. પોતાનું જીવન શાંતિથી જીવવાનું પસંદ કરે છે. કોઈપણ કામને મહેનતથી કરે છે, છતાં તેમને સફળતા મળતી નથી. પણ કામમાં ઘણીવાર અસફળતા મળવા છતાં તેઓ નિરાશ થતા નથી અને પોતાના જુસ્સા સાથે ફરીવાર કામની શરૂઆત કરે છે. સફળ થવામાં સમય લાગે છે, પણ સફળ જરૂર થાય છે. પોતાની પર્સનલ લાઈફના વિષયમાં વાત કરવી તેમને પસંદ નથી. પોતાના ભવિષ્ય વિશે સતત વિચાર કરતા રહે છે. તેઓ સુંદર અને આકર્ષિત પણ હોય છે. તેઓ સ્વભાવના દયાળુ, ધાર્મિક અને કોમળ હૃદયવાળા હોય છે. કોઈ વ્યક્તિને દુઃખી જોઈ શકતા નથી. પોતાના મનની સ્થિતિ ભલે ગમે તેવી હોય, પણ બીજાને તેઓ ખુશ રાખવાનો પ્રયત્ન કરે છે. પી નામવાળા વ્યક્તિને શાંત અને પ્રકૃતિવાળું વાતાવરણ ખૂબ જ પસંદ હોય છે. તેમના વિચારોમાં પવિત્રતા હોય છે અને ભગવાન પર શ્રદ્ધા રાખે છે. કારકિર્દીની બાબતમાં આવા વ્યક્તિઓ થોડા પાછળ હોય છે. ઘણા વિકલ્પો સામે હોવા છતાં તેઓ ખોટા વિકલ્પને જ પસંદ કરી આગળ આવે છે અને પાછળથી પસ્તાવો કરે છે. પ્રેમ તો કરી લે છે, પણ તેને નિભાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પણ હા, તેમનામાં એક વાત સારી હોય છે કે જેને પણ પ્રેમ કરે છે સાચો કરે છે અને જીવનભર તેમનો સાથ આપે છે. આવા વ્યક્તિ કોઈને પણ ખરાબ કહેતા નથી અને કોઈનું ખરાબ સાંભળતા પણ નથી. તેઓ દયાળુ હોવાથી બીજાના દુઃખમાં ભાગ લે છે. ઘણી મુશ્કેલીઓ હોવા છતાં તેમના ચહેરા પર ચિંતાની એક પણ રેખા દેખાતી નથી. ઘર અને પરિવારમાં બધાનું ધ્યાન રાખે છે અને બધાને સારી રીતે સમજે છે. માન સન્માન મેળવવા માટે તેઓ કંઈ પણ વસ્તુઓ ત્યાગ કરી શકે છે. તેમને એક અવગુણ હોય છે. તેઓ પોતાના જ વિચારો રજૂ કરવા માગે છે, જેના કારણે તેમને ઘરમાં વિદ્રોહનો સામનો કરવો પડે છે. આવા વ્યક્તિઓને સંગીત સાંભળવું ખૂબ ગમે છે. તો આવા હોય છે પી નામવાળા વ્યક્તિઓ. મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો અને અમારી ચેનલ gujju gyaniને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આવતી વખતે ફરી મળીશું. ધન્યવાદ.